ચાલો, કથાના પ્રસંગની અંદર પરમ પૂજ્ય સદગુરુ જોગી સ્વામીની વાતો સાક્ષાત સવિતા ભાગ એક Kiran અડસઠ પોઈન્ટ નંબર ચાર વન ટુ થ્રી ફોર. શું કથામાં આવ્યું સંકેત?
હાથીને ખાંડ હોય એ ના ગ્રહણ કરી શકે, પણ કીડી હોય એ ગ્રહણ કરે.
બરાબર. ચાલો, હલો,
ભગવાનના ભક્ત પાસે બેહીએ તો સર્વે સંકલ્પ અહીંયા બંધ થઈ જાય ને સુખ ગોતવું ન પડે. સ્વામી કે ભગવાનના ભક્તો બધા બેઠા હોય.
હેતુ છે એ જ શત્રુ છે અને એમાં દુઃખ મનાય તો સુખનો રસ્તો હાથ આવે છે.
બરાબર. આ લોકમાં સુખ જણાય છે પણ દુઃખ જ છે. આનંદ છે એમાં આમાં ગેરઆનંદ છે. માન છે ભેગું અપમાન છે, હર્ષ ભેગું શોક છે. ભગવાન સંબંધી સુખ એવું છે કે એમાં કોઈ પ્રકારનો વિકલ્પ નથી. બીજા સુખના બધા ધણી થાય, પણ ભગવાન સંબંધી સુખ એના કોઈ ધણી ન થાય. સ્વામી બાપાએ લખ્યું, ભગવાનની વાત છે મેદાનમાં મૂકી છે, કોણ લઈ શકે? એના ગ્રાહક એના ગ્રાહક કોણ થાય? મુમુક્ષુ. ભગવાન સંબંધી વાત છે ને મેદાનમાં છે, મેદાનમાં, બંધ ભરણે નહીં. પણ કોણ મુમુક્ષુ થાય તો એ સુખને લઈ શકે. સ્વામી કે આપણે તો દેવા આવ્યા છીએ, પણ અમે લેનારા હોવો જોઈએ ને. એમ લખ્યું સાક્ષાત સવિતા, ભગવાને સંતો એને સુખ દેવા માટે આવ્યા છે, આપણું દુઃખ લેવા માટે. હા, સુખ નહીં હો, એનું સુખ દેવું આપણું દુઃખ લેવા માટે, તો જ થાય ને. નકર ફિફ્ટી ફિફ્ટી હોય તો ન હાલે. સંત પરમ હિતકારી જગત મેં સંત પરમ હિતકારી, દુઃખ ટાળી અને સુખ આપે. આપણા સ્વભાવ એને ટાળી નાખે અને ભગવાન સંબંધી સુખ એને આપે છે. બોલો, સુખ છે ખરું, ખાલી આપણને આભાસ, એટલે ઝાંઝવાના પાણી. હમ હોય, ઉનાળો હોય ને, ડામર હોય, ડામર તમે હાલે જાવ ને તો ઉપર પાણી દેખાય છે, પણ એ વરાળ આવતી હોય જમીનમાંથી, વરાળ હોય દેખાતી હોય. એટલે પોતે માનેલું છે એ સુખ નથી, એ આપણે માટે દુઃખ છે. મનનું કૃત્ય મિથ્યા માને, પ્રભાતિયામાં લખ્યું. મનનું કૃત્ય જ્યારે મનથી માન્યું, કેને કીધું? શ્રી કૃષ્ણ ભગવાને અર્જુનને કીધું ને, તો તારા મનના માનેલા સગા છે, મનના માનેલા. એટલે મિથ્યા બધું માનવાનું એમ, એ બધું છોડી દે, હું કેમ કરે બસ. સર્વધર્મ પરિત્યાગ મેં વ્રજ શરણ અહમ તમ સર્વ પાપે મોક્ષ મોક્ષ્યામિ મહાસુસઃ. બધાય પાપ થકી છોડાવી અને તારો મોક્ષ કરીશ, તું શંકા કરીશમાં. દુઃખ ટાળી અને સુખ લીધું કહેવાય. આ લોકનું સુખ આપે છે, પણ આપણા સ્વભાવ ટાળે. સ્વામી કે મોક્ષ ક્યાં છે? આત્યંતિક કલ્યાણ ક્યાં છે? જ્યાં આપણા સ્વભાવ ટળે ત્યાં. કોણ સ્વભાવ ટાળી અને કલ્યાણ કરે છે અને કોણ સ્વભાવ હોતા કલ્યાણ કરે. ઘઉં હોય એમાં કાંકરા હોય તો દળવામાં કે નડે નહીં, લોટ બાંધવામાં નડે નહીં, રોટલી વણવામાં નડે નહીં, સોળવવામાં નડે નહીં. નડે ક્યાં? ખાય ત્યારે આંખ ઉઘડી જાય. હમ ખાય ને તો ખબર પડે. એમ સ્વભાવ છે ને ક્યારે ખબર પડે? સ્વભાવ રહિત વ્યક્તિ આપણને મળે ને ત્યારે. આપણું મોઢું છે પણ અમે અરીસો હોય તો દેખાય, આપણું મોઢું દેખાય નહીં, પણ હામો અરીસો જોઈએ. એમ સ્વામી કે ભગવાનના ભક્ત છે એ અરીસો છે. એ હામો આપણે જોઈએ ને તો આપણે ક્યાં સ્થિતિ છે, ક્યાં બેઠા છીએ એ આપણે ખબર પડે. ક્યાં આપણે બેઠા છીએ, શું આપણી સ્થિતિ છે એ ક્યારે ખબર પડે? અમે અરીસામાં જોઈએ તો તો ખબર પડે. એટલે ભગવાન સંબંધી સુખ છે ને એમાં કોઈ તકલીફ નથી. જગત સંબંધી સુખ છે એમાં બધા વિઘ્ન છે. પણ જે મુમુક્ષુ હોય ને એ એનો ગ્રાહક થાય. સમજાણું? નીલકંઠ વર્ણી મુક્તાનંદ સ્વામીની આજ્ઞામાં વર્ત્યા ને બધાનું છોડ્યું અને તે બધા રામાનંદ સ્વામી સામેથી દર્શન દેવા પધાર્યા. આ એનું હું કીધું, હા બસ ખબર પડી.
જીવ
બધું કીધું, હવે ક્યાં જવું આ છે બધું કીધું. જો પણ પોતાના મનનું ધાર્યું છોડી અને મુક્તાનંદ સ્વામીની આજ્ઞામાં વર્ત્યા. ત્યારે સ્વામી બાપાએ સાક્ષાત સવિતામાં કીધું, સામેથી રામાનંદ સ્વામી એના દર્શન દેવા પધાર્યા. ખબર પડી? આ ગુરુ શિષ્યનો સંબંધ થયો. સામેથી ગુરુ આવ્યો છે શિષ્યને દેવા. પછી આ લોકનું એટલે રામાનંદ સ્વામી પીપળાણામાં હતા, નીલકંઠ લોજમાં હતા, તો શું કીધું એને, તમે અહીંયા આવો. હા બસ. તો ભુજથી પીપળાણા આવ્યા, ત્યાંથી લોજમાં કેટલું સેટું હતું? આ ગુરુ શિષ્ય ભાવ કહેવાય. સમજ્યા ને? ત્યાં પોતે ગુરુ પણ બતાવ્યું અને વાં પોતે શિષ્ય પણ બતાવ્યું. ભુજમાં હતા ને થાળ ના પડી, ઘરેણા આ તે બધું હવે તો એને પહેરનારા આવી ગયા, હવે આપણે ન કશું કરાય. ઘરધણી હતા ને આવી ગયા, આપણે તો ખાલી ડુક ડુકને વગાડનારા થઈ. સત્સંગ એના ભજવનારા, હવે ભજવનારા હવે આવ્યા. એટલે ઉપાસના કહેવાય. સમજણ?
ખાલી ગુણ સાંભળીને આવ્યા. મુક્તાનંદ સ્વામી ગુણ લખ્યા, એ સાંભળી અને રામાનંદ સ્વામી સંતોષ થઈ ગયો. એને કીધું તમે ત્યાં નહીં આવતા, અમે આવીએ છીએ. તો ખાડી છે, આ છે, તો પોતાને નહીં નડતી હોય, આને એકને નડે એમને, નીલકંઠને. આ છે તે છે, એ પ્લેનમાં આવ્યા, શેમાં આવ્યા? આ ગુરુભાવ કહેવાય. રામાનંદ સ્વામીએ નીલકંઠમાં ગુરુભાવ બતાવ્યો, ઉપાસના કહેવાય. અને માથે અહીંયા આવ્યા, એ જ્યાં પોતે ગુરુ થયા ને નીલકંઠને સેવક બનાવ્યા. જોજી મોટા માણસો એ બી ઝીણકાને બોલાવે ને કે ઝીણકા મોટા બોલાવે, બે આમાં થયું. આમાં બે થયું. પહેલાં રામાનંદ સ્વામી નીલકંઠ કીધું, પણ નીલકંઠ રામાનંદ સ્વામી બે કીધું છે. એટલે નીલકંઠ સાત વર્ષ સુધી વનમાં ફર્યા, સમજ્યા? એ બધું છોડી દીધું. જેમ મુક્તાનંદ સ્વામી કીધું એમ વર્તા. કેવા ખાતર નહીં, જીવ ખાતર. જો સાણ લેવાનું કીધું તો એ ગયા. ત્યાં પછી ભગવાન પણ બતાવ્યું, ખબર પડી ને? હા હા, ઓમ પોતળ ભેગા કરે છે અને ઓમ બોલો તો કાંઈ બેઠી પર ન લઈ લેવાય, ને જવાની શું જરૂર હોય? સંકેત આશ્રમમાં બેઠા પછી ત્યાંથી સીધો આવે અહીંયા ઢગલો થઈ જાય, ત્યાં જવું ન પડે. એટલે સેવક ઉત્સવ થાય, સંતો આવે છે, પછી શિબરા લેવા ગયા. ત્યાં શું હતું? રામાનંદ સ્વામી આવે છે, ઉત્સવ થાય, આ શિબરા છે ને એનો આથણું થાય કે સમશે બધાય સંતો હરિભક્તો જે આવશે એ. જો આ સેવા ભક્તિ કહેવાય, મહાત્મા સહિત. એટલે નીલકંઠના ગુણ જોઈ અને રામાનંદ સ્વામી એને પાસે દીક્ષા આપી છે, પોતાને સ્થાન કે બેસાડે. જો જોયું? એટલે આ બધું ખોળ્યું છે, કલેવર આ કહેવાય. પોતાના મનનું ધાર્યું છોડી અને ત્યાં રોકાણા. બોલો, સ્વામી કે સાધન કરવા બધા હેલા છે, પણ પોતાના મનનું ધાર્યું છોડવું ને એ બહુ કઠણ છે. મરી જવું હેલું, શરીર છોડવું હેલું, પણ સ્વભાવ છોડતો નથી. પૈડા લક્ષણ જીવનભર નહીં. છતાંય પણ મહારાજે વચનામૃતમાં લખ્યું કે સ્વભાવ ટળ્યો નથી. પણ મહારાજ કે કહેનારા ઉપર સાંભળનારાને વિશ્વાસ શ્રદ્ધા આવે તો ન ટળે એવા સ્વભાવ, પ્રકૃતિ, વાસના આ બધું ટળી જાય. કહેનારા ઉપર ગુણ આવે તો. પણ સ્વામી કે જીવ સાથે એકરસ થઈ ગયા છે પોતે, અને પોતાના સ્વભાવ જુદો પાડતો નથી. કેને પેઠે? પટેલને કીધું ને પગ ધોઈને આવી ગયો. બોલો, એને પગ ધોવાનું કીધું હતું, નાહવાનું કીધું હતું, તો બસ. પણ મને કીધું, તને નથી કીધું, તારા પગ મેલાતા. એમ સ્વામી કે આપણને ભગવાન સંગ કહેતા હોય, આપણામાં સ્વભાવમાં આપણી ભૂલ હોય તો આપણે કહેતા હોય, પણ આપણે માની લી મને જીવને કીધું. દેહ સાથે જીવ એકરસ થઈ ગયો છે, સમજે ને? જુદો પડતો નથી એમ. પણ જુદો પડે તો સ્વામી કે ભજન કરાવીએ, એમાં ઘડી પળ બે પળ માંડ માંડ જુદો પડે છે, પાછો એ રૂપ થઈ જાય, એ રૂપ થઈ જાય. જો પડી જાય ખરો, પણ બહુધા સંગ છે ને એટલે ભેગો પડી જાય. આખું કલેવર નોખું છે અને એની ચૈતન્ય છે એ નોખું છે. તમારા દર્શન ઈચ્છા છે છતાં પણ અમે અહીંયા રોકીને રાખ્યા છે, અહીંયા રહ્યા છે. જે ત્રિલોકનો નાથ ક્યાંય ન બંધાય એ મુક્તાનંદ સ્વામીના વસનમાં બંધાઈ ગયા. ખીલે બંધાય ને એની કિંમત થાય. રામાનંદ સ્વામી અને નીલકંઠ વર્ણિનો મેળાપ છે. બોલો, ગુરુ અને શિષ્યનો.
ચાર ઘડી ભેટા એમ કહેતા હતા. બથમ બાથ જો સાત વર્ષનો થાક ઉતરી ગયો. થાક હતો ને બધો ઉતરી ગયો. જ્ઞાનીને જ્ઞાની મળે રસની લૂંટા લૂંટ, જ્ઞાનીને અજ્ઞાની મળે તો મહામાથા કૂટ. એમ ગુલાબ એ અંદર ફૂલ આવે તો ઓર થાય. પાછળમાં ડોલર હોય એનું ફૂલ આવે તો એની સુગંધ, ડોલર અને ગુલાબનું ફૂલ હોય ને એ હાર હોય ને બહુ કિંમત એને. આખો ગુલાબનો હાર કરતા આનો હારો શોભામાં અને ગુણમાં, સમજે ને? આખો ગુલાબનો હાર છે ને એના કરતાં ભેગો ડોલર ભેગો હોય ને તો એને બે વધે, સુગંધ વધે અને કિંમત વધે. એમ ભગવાન ભેગા ભગત ક્યાં કર્યું મહારાજે? પંચાળામાં. એક સાધુ એક પોતે. હા, ખબર પડી ને? રાશ્રીમાં ને એક પોતે ને એક સાધુ, એક પોતે સાધુ. આ ડોલર ગુલાબનો હાર નથી આવ્યો. ખાલી ગુલાબ હોય તો બે જોઈએ. એમ ભગવાન અને ભક્ત. ભક્ત એટલે બે આવી જાય. હરિભગત આવે, સાધુ પણ આવે. ખાલી એક વસ્તુ નહીં લેવાની, બે. બોલો. એટલે એક એક શબ્દ, એક એક વાક્ય તમે અંદર ઉતરતો ને તો ખબર પડે શું કહેવાય એમ. ઉપર સામાન્ય વસ્તુ હોય. આ બિલ્ડિંગ કરે કેમાંથી કરે? પહેલાં મીંડું કરે, પછી એને ઉપરથી દોરે ને, પહેલાં વચમાં મીંડું કરે અને પછી આગળ કરે. એમ ભગવાને સંત જીવનો મોક્ષ કરવા માટે પહેલાં શૂન્ય કરે ને પછી આગળ વધે, પછી આગળ વધે. બોલો.
આજની કથાની અંદર સમજે ને, સ્વભાવ ટાળી કલ્યાણ કરે એ સ્વામિનારાયણ, સ્વભાવ હોતો કલ્યાણ કરે તો બીજા ભગવાન. સ્વામી કે હજી સુધી કોઈએ સ્વભાવ ટાળીને કલ્યાણ કર્યા નથી. પછી ભૂતકાળ લ્યો, ભવિષ્યકાળ લ્યો કે વર્તમાન જે લ્યો એ. સ્વામી કે સ્વામિનારાયણ સિવાય બીજા કોઈ સ્વભાવ ટાળવાના નથી, અને સ્વભાવ ટાળે એ સ્વામિનારાયણ. આમ લખ્યું. હા, સ્વભાવ ટાળે ને એ સ્વામિનારાયણ બોલો, બીજા કોઈ ટાળી ના શકે. શા માટે? સ્વભાવથી પર વસ્તુ મળે ને તો આપણે સ્વભાવથી પર કરે. માયાથી પર મળે તો માયાથી પર લઈ જાય. અક્ષરધામના મુક્ત મળે તો અક્ષરધામમાં લઈ જાય. બોલો સહજાનંદ.